સુઈગામ પંથકમાં વરસાદી આફત બાદ પીવાના પાણીની સમસ્યા યથાવત છે. ભરડવા, રડોસણ, જલોયા, લીંબાળા, કાણોઠીમાં ટેન્કરો પહોંચાડાયા છે. તંત્ર દ્વારા ટેન્કર દ્વારા પાણી પહોંચાડવાની કામગીરી હાથ ધરાઈ. કેટલાક ગામમાં પાણી ન ઓસરતા અવરજવર કરવી પણ મુશ્કેલ બની છે.
આફત રૂપે વરસેલા વરસાદે કહી શકાય કે વિનાશ વેર્યો છે આ વિસ્તારની અંદર. સાથે કહી શકાય કે જે જીવન જરૂરિયાત વસ્તુઓ છે, સાથે પાણી જે છે એ મહત્વનું છે. ત્યારે ગામ ગામની અંદર કેટલીક જગ્યાએ અત્યારે પાણી પહોંચાડવા માટે ટેન્કરથી વ્યવસ્થા પાણી પુરવઠા દ્વારા કરવામાં આવી છે. ત્યારે આ સુઈગામ હોય, ભરડવા હોય, રડોસણ હોય, જેલાણા હોય, લીંબાળા હોય, આવા અનેક જે વિસ્તાર જે પચીસ ત્રીસ કિલોમીટરના અંતરે આવેલા છે, એવા તમામ જગ્યાએ અત્યારે આ પાણી દ્વારા ટેન્કર પૂરું પાડવામાં આવી રહ્યું છે. કારણ કે હજી પણ કેટલાક એવા સુઈગામના વિસ્તારો છે જે હજી પાણીમાં ગરકાવ છે, જ્યાં માત્ર ટ્રેક્ટરથી જ અવર જવર કરી શકાય છે, તેવે જગ્યાએ અત્યારે કહી શકાય કે આ ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. સ્પર્શી વાઘેલા, Gujarat First, થરાદ.